અમેરિકાની ટ્રમ્પ સરકારે પોતાના વિઝા ઇન્ટરવ્યૂ પ્રોગ્રામમાં ઘણા ફેરફાર કર્યા છે. ડ્રોપ બોક્સ પ્રોગ્રામ એટલે કે ઇન્ટરવ્યૂ રિલીફ 2 સપ્ટેમ્બરે ખતમ થઈ રહી છે. B1, B2, H1B સહિત મોટાભાગની વિઝા સિરીઝ માટે આ પ્રોગ્રામ ફરજિયાતપણે ખતમ થઈ જશે. એની પછી બધાએ વિઝા માટે ઇન્ટરવ્યૂ આપવા જ પડશે, એટલે એને લીધે હવે અમેરિકાના વિઝા મેળવવામાં થોડી તકલીફો વધી શકે છે. હવે એમાં ઇન્ડિયન્સ મોટી સંખ્યામાં અમેરિકાના વિઝા હોલ્ડર છે. અહીંથી ઘણા લોકો આ પ્રકારે અમેરિકાના વિઝા લેવા માંગતા હોય છે, ત્યારે ઇન્ડિયન્સ પર આ ફેરફાર સીધી રીતે અસર ઊભી કરશે જ. અમેરિકાની સરકારનું વિઝામાં ફેરફારનું ડિસિઝન એવા લોકો પર વધારે અસર ઊભી કરશે કે જે પોતાના H1B, L1, F1 કે O1 visa renew કરાવવા માંગે છે. આ ફેરફાર પછી 14 વર્ષથી ઓછી ઉંમરના છોકરા અને 79 વર્ષથી વધારે ઉંમરના એજેડ લોકોએ પણ ફોરેનમાં રહેલી અમેરિકાની એમ્બેસીના ઓફિસર સાથે ઇન્ટરવ્યૂ આપવું જરૂરી બની જશે. અમેરિકાની વિઝા પોલિસીમાં ફેરફારને આપણે એ રીતે સમજી શકીએ કે હવે નોન રેસિડેન્ટ વિઝા રિન્યુઅલ માટે ઇન્ટરવ્યૂ છૂટ હવે ઉપલબ્ધ નહીં રહે. ઇન્ટરવ્યૂથી છૂટ ફક્ત કેટલીક હદ સુધી મર્યાદિત કરવામાં આવી છે. ઓફિશિયલ કે રાજનયિક વિઝા જેમ કે A, G, NATO, TCR વાળા લોકોને ઇન્ટરવ્યૂ છૂટ માટે હજુ પણ પાત્ર એ લોકો રહી શકે છે. એક્સપર્ટ્સનું કહેવું છે કે આ ફેરફાર પછી લાંબા વેઇટિંગ લિસ્ટને લીધે અમેરિકન એમ્બેસીમાં ઇન્ટરવ્યૂની તારીખની ડિમાન્ડમાં બહુ મોટો વધારો થઈ શકે છે. એનાથી યુએસ જવાની ટિકિટ કરાવવાથી લઈને આખી પ્રોસેસમાં લોકોને મોડું પણ થઈ શકે છે અને એમાં પણ ભારત જેવા દેશમાં તો આ રીતે અમેરિકા જવાના હોય એ લોકો મોટા પાયે હેરાન થઈ શકે છે, કેમ કે દેશમાં ત્રણ જગ્યાએ જ હાલમાં અમેરિકન એમ્બેસીમાં ઇન્ટરવ્યૂની ફેસિલિટી છે. હવે American Citizen and Immigrant Service એટલે કે USCISનું કહેવું છે કે એમ્બેસીના અધિકારીઓને અત્યારે એક પછી એક કે પછી સ્થાનિક પરિસ્થિતિઓના આધાર પર પર્સનલ ઇન્ટરવ્યૂની જરૂરિયાત ઊભી થઈ શકે છે. એવામાં આવનારા સમયમાં વિઝા પ્રોસેસમાં સમય વધી શકે છે. ટ્રમ્પ સરકારનું કહેવું છે કે દુનિયામાં હાલમાં દરેક દેશમાં જે રીતે લોકલ લેવલે સુરક્ષાની પરિસ્થિતિ ઊભી થઈ છે, એને જોતા ઇમિગ્રેશન પ્રોસેસના ઇન્વેસ્ટિગેશન પછી આ પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આમાં વિદેશ વિભાગના અધિકારીઓને પર્સનલી સમજદારી રાખીને ફ્લેક્સિબલ રહેવાનું પણ કીધું જ છે. હવે અમેરિકાના વિદેશ વિભાગના જણાવ્યા પ્રમાણે આ ફેરફારનો ઉદ્દેશ્ય ફક્ત ને ફક્ત અમેરિકામાં સુરક્ષા વધારવાનો જ છે. ત્યારે આવા જ વિડીયોઝ જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.